તો ખેડૂત મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ટેકાના ભાવે મગફળીમાં અરજી કરવાના નિયમો છે તેમાં ઘરખમ ફેરફાર છે તે કરવામાં આવ્યા છે. તો શું શું ફેરફાર કરવામાં આવ્યા છે તેના વિશેની આખી માહિતી દોસ્તો હું આપ સૌ માટે લઈને આવ્યો છું. તો દોસ્તો, આમાં હું આપ સૌને જણાવવાનું છું કે કયો કયો ફેરફાર છે તે ખેડૂતો માટે કરવામાં આવ્યો છે. તો જણાવી દઈએ આપ સૌને કે કઈ જણસીઓ અને તેના ટેકાના ભાવની મગફળી વિશે તેનો પ્રાઇસ વિશે આપ સૌને જણાવી દઈએ તો સાત હજાર બસો ને ત્રેસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સાથે સાથે તેમાં મણની વાત કરીએ તો ચૌદસો ને બાવન પોઈન્ટ સાઠ રૂપિયા પ્રતિ મણ છે તે રહેશે. મગફળી વિશેની વાત કરીએ છીએ આપણે અને મગની વાત કરી દઈએ તો આઠ હજાર સાતસો ને અડસઠ પ્રતિ ક્વિન્ટલ રહેશે અને સાથે સાથે તેમાં જે સત્તરસો ને ત્રેપન પોઈન્ટ સાઠ પ્રતિ મણ રહેશે. અડદની વાત કરીએ તો અઠ્યોતેરસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને પંદરસો ને સાઠ રૂપિયા પ્રતિ મણ અને સોયાબીનમાં ત્રેપનસો ને અઠ્યાવીસ પ્રતિ ક્વિન્ટલ જ્યારે એક હજાર પાસઠ પોઈન્ટ સાઠ પ્રતિ મણ છે. આ યોજના હેઠળ ઉપયુક્ત જણસીઓ છે તે ખરીદી શકાશે. તો દોસ્તો, આ ખાસ મહત્વપૂર્ણ માહિતી છે કે કઈ જણસી છે તેના ટેકાના ભાવ વિશેની માહિતી આપવામાં આવી છે. જ્યારે જાણીએ દોસ્તો કે નોંધણીની પ્રક્રિયા અને તેની સમયરેખા વિશે વાત કરીએ તો નોંધણી શરૂ થવાની તારીખ છે તે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સવારે સાડા દસ વાગ્યાથી શરૂ થઈ જશે અને નોંધણીની છેલ્લી તારીખ આપવામાં આવેલી છે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની. એટલે કે દોસ્તો, એકથી પંદર તારીખ સુધી આપણે આ અરજી છે તે કરી દેવાની છે. ખરીદી શરૂ થવાની સંભવિત તારીખ છે દોસ્તો તે આપવામાં આવેલી છે ઓક્ટોબર બે હજાર પચીસ અને ખરીદીનો સમયગાળો છે તે આશરે ત્રણ મહિનાનો છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે નોંધણીની પ્રક્રિયા, તેની સમયરેખા અને ક્યારે ખરીદી શરૂ થશે અને તેનો સમયગાળો કેટલો છે તે પણ આપવામાં આવેલો છે. હવે દોસ્તો, આપ સૌને જણાવીએ કે નોંધણી ક્યાં તમારે કરવાની રહેશે. તો દોસ્તો, ખાસ મહત્વપૂર્ણ માહિતી જાણી લેજો કે આપના વિસ્તારના વીસીઈ એટલે કે ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર હોય ત્યાં ભરી શકો છો મિત્રો, અને નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર તમે નોંધણી કરાવી શકો છો, તે ગમે ત્યાં સાયબર કાફે ઉપર. અને તેની મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે દોસ્તો કે નોંધણી માટે તમારા ગામના વીસીઈ મિત્રનો સંપર્ક કરો, જરૂરી દસ્તાવેજો સાથે તમે લઈને જાઓ. હવે દસ્તાવેજોને તમામ વિગતો છે દોસ્તો તે અહીંયા નીચે દર્શાવવામાં આવેલી છે. તે સ્ટેપ બાય સ્ટેપ હું આપ સૌને જણાવું કે આપણે શું ધ્યાન રાખવાની રહેશે.
પહેલાં આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે હાલ ચોમાસાનો સમયગાળો છે અને ચોમાસામાં તમને ખબર હશે કે ઘણા બધા શાકભાજી છે તે બગડી જતા હોય છે. તો એવામાં આપ સૌ માટે એક સરસ મજાની પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. જે પ્રોડક્ટ છે દોસ્તો તે આ કોટન વેજીટેબલ સ્ટોરેજ, જેમાં આપ સૌની શાકભાજી તેમજ ફ્રૂટ છે તે આ કોટન બેગ્સમાં સારી રીતે તમે સ્ટોરેજ કરી શકો છો. જે કોટન બેગ છે દોસ્તો તે તમે અહીંયા જોઈ શકો છો, તે હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક કોટન છે અને સાથે સાથે મેડ ઇન ઇન્ડિયા છે. તો આ તમને ઘણો બધો છે તે લાભ છે તે થઈ શકે છે આની અંદર. અને સાથે સાથે તમને જણાવીએ દોસ્તો કે આ ક્લીન એન્ડ સેફ છે. તો તમે આમાં તમારું શાકભાજી છે, તમારું ફ્રૂટ છે તે સ્ટોરેજ કરી અને તમે તમારા ફ્રીજની અંદર સેફ રાખી શકો છો. દોસ્તો, જો આપ સૌને આ પ્રોડક્ટ ખરીદવું હોય તો તમે અહીંયા નીચે તમને ટેગ દેખાતું હશે ત્યાં તમે ક્લિક કરીને ખરીદી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ આપેલી છે, આપ ત્યાં જઈને પણ આ પ્રોડક્ટ છે તે ખરીદી શકો છો. આ પ્રોડક્ટ ખરીદવાથી અમને એફિલિએટ માર્કેટિંગ દ્વારા કમિશન મળે છે. તો ચાલો હવે વિડીયો તરફ આપણે આગળ વધીએ.
તો હવે જણાવીએ કે નોંધણી કરાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. સાચી માહિતી દાખલ કરવી દોસ્તો, સૌથી પહેલો પોઈન્ટ આપ સૌની સામે આવી રહ્યો છે.
તો તેમાં જણાવવામાં આવેલું છે કે બધી વિગતો, ખાસ કરીને બેંક ખાતા નંબર, આઈએફએસસી કોડ અને વાવેતર વિસ્તાર ખૂબ જ કાળજીપૂર્વક દાખલ કરવા. જો માહિતી ખોટી હશે તો ખેડૂતોને સમયસર પેમેન્ટ મળવામાં મુશ્કેલી પડી શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે તમે બેંકની ડિટેલ્સ તમારી નાખતા હો ઓનલાઈન કરતી વખતે, તો તેમાં તમારે યોગ્ય ડિટેલ્સ છે તે જરૂરથી નાખવી, અન્યથા તમારે પેમેન્ટ આવવામાં મુશ્કેલી પડી શકે છે. હવે દોસ્તો, આપ સૌને આગળ જણાવીએ કે વાવેતર વિસ્તાર યોગ્ય રીતે દર્શાવો. તમે તમારી પાસે ભલે ગમે તેટલી જમીન હોય, પરંતુ ખરેખર જેટલા વિસ્તારમાં તમે જે પાક વાવ્યો હોય તેટલો જ વિસ્તાર નોંધાવવો. દાખલા તરીકે જો પાંચ હેક્ટર જમીનમાંથી તમે ત્રણ હેક્ટરમાં મગફળી વાવી હોય તો માત્ર ત્રણ હેક્ટર જ તમારે દર્શાવવા. ખાસ જાણી લેજો દોસ્તો કે તમારે સાત બાર છે તે પૂરેપૂરી જમીનના હોય, પરંતુ તમારે જો પાંચ વીઘા જમીન હોય તેમાંથી તમે ત્રણ વીઘામાં જ મગફળી વાવી હોય તો તમારે જે માપ છે તે મગફળીની અરજીની અંદર ત્રણ વીઘાનું દર્શાવવાનું રહેશે, કારણ કે તમે વાવેતર ત્રણ વીઘામાં જ કરેલું છે. એટલા માટે ખાસ કરીને આ તમે ધ્યાન રાખજો. હવે દોસ્તો, આગળ આપ સૌને જણાવીએ કે સંયુક્ત ખાતા ધારકો એટલે કે જોઈન્ટ લેન્ડ હોલ્ડર્સ છે તેના વિશેની વાત કરીએ તો જો એક જ જમીન પર ઘણા ભાઈઓના નામ હોય તો દરેક ભાઈઓ છે તે પોતાના વાવેતર વિસ્તાર અલગ અલગથી નોંધાવી શકશે. ખાસ ધ્યાન રાખવું કે કોઈ ભાઈ ભૂલથી આખો વાવેતર વિસ્તાર પોતાના નામે નોંધાવી ન દે, નહીં તો બાકીના ભાઈઓ છે તે નોંધણી નહીં કરાવી શકે. ખાસ માહિતી છે દોસ્તો કે જો તમે ભાઈભાગ વહેંચણી પાડી ન હોય ખેતીની જમીનની, સંયુક્ત રીતે એક જ ખેતર છે, એક જ સર્વે નંબર છે, તે સંયુક્ત રીતે તમે વાવતા હોય તેની અંદર ઘરમેળે ભાગ પાડેલા હોય કે ભાઈ જે દસ વીઘાનું ખેતર છે તેમાં તમામ ભાઈઓ છે, પાંચ ભાઈઓ છે તો બધાના ભાગમાં બે બે વીઘા જમીન આવે છે, પરંતુ તમે સાત બાર નોખા કરાવ્યા નથી, બધા બે બે વીઘામાં વાવેતર કરો છો, તો હવે કોઈ એક ભાઈ નોંધણી કરાવે તો તેમાં એક ભાઈએ આખે આખો ખેતર છે તેનો સર્વે નંબર નથી ઉઠાવી લેવાનો, તેમના ભાગમાં જેટલું તેણે વાવેતર કરેલું છે તેટલું જ તે માપ તેઓએ રાખવાનું રહેશે. હવે દોસ્તો, આપ સૌને આગળ જણાવીએ કે નોંધણી કરાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો વિશે. તો એક જ જમીન પર બે પાક. જો તમે એક જ જમીનમાં અલગ અલગ ભાગમાં બે જુદા જુદા પાક, જેમ કે એક હેક્ટરમાં મગફળી અને એક હેક્ટરમાં સોયાબીન વાવ્યા હોય તો તમે બંને પાક માટે અલગ અલગ નોંધણી કરાવી શકો છો. દરેક પાક માટે યોગ્ય વાવેતર વિસ્તાર દર્શાવવો, સાથે નોમિની વારસદાર ઉમેરવા. જો ખેડૂત ખરીદી સમયે કેન્દ્ર પર રૂબરૂ જઈ શકે તેમ ન હોય તો નોંધણી સમયે એક જ અથવા તો બે નોમિની વારસદાર છે તે વારસદાર તરીકે ઉમેરી શકાય છે. નોમિની ઉમેરવા ફરજિયાત નથી દોસ્તો. આપ સૌને જણાવી દઈએ કે નોમિની ફક્ત ખરીદી વખતે ખેડૂત વતી જે સેન્ટર ઉપર જણસી ભાવમાં જઈ શકે છે પરંતુ પાક ચૂકવણી મૂળ ખેડૂત ખાતેદારના જ બેંક ખાતામાં જમા થશે. મહત્વપૂર્ણ સૂચના એ છે કે જો તમે એક જ જમીનમાં અલગ અલગ પાક વાવ્યા હોય તો દરેક પાક માટે અલગ અલગ નોંધણી કરાવવાનું ભૂલશો નહીં. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે અલગ અલગ પાક વાવ્યા હોય તો અલગ અલગ તમારે નોંધણી કરાવવાની રહેશે. ખાસ માહિતી છે આપ સૌ માટે. અને સાથે આપ સૌને જણાવીએ કે નોંધણી માટે તમારે કયા કયા જરૂરી દસ્તાવેજો જોશે, આઈડી પ્રૂફ જોશે તેના વિશે વાત કરીએ તો ખેડૂતોના સાત બાર અથવા તો આઠ, એટલે કે તમારે સાત બાર આઠ છે તે કઢાવીને સાથે જ લઈ જવા, જેમાં આપનો સર્વે નંબર, ખાતા નંબર અને જમીનની વિગતો છે તે દર્શાવેલી હોય. સાથે આપનું આધાર કાર્ડ છે તે લઈ જવાનું ભૂલતા નહીં અને આપનું આધાર કાર્ડ જેમાં આપનું નામ અને સરનામું છે તે સ્પષ્ટ હોય, એટલે કે તમે જે જગ્યાએ રહો છો તે સરનામું સ્પષ્ટ હોય તે ચકાસી લેવાનું તમારે આધાર કાર્ડનું. ત્યારબાદ જણાવવામાં આવ્યું છે દોસ્તો નોમિનીનું આધાર કાર્ડ, એટલે કે તમે તમારા વારસદાર છે તેની વિગત ઉમેરો છો તો તેનું આધાર કાર્ડ પણ તમારે સાથે રાખવાનું રહેશે. જો આપ આપના પરિવારજન કે ભાગ્યને આપની જણસી ભરાવા મોકલવાના હોય તો તેમનું આધાર કાર્ડ છે તે તમારે આપવાનું રહેશે. જો દોસ્તો તમે તમારા પરિવારજન દાખલા તરીકે તમારા દીકરાને કે કોઈને મોકલવા માંગતા હોય અથવા તો દીકરાને મોકલવા ન માંગતા હોય અને તમારા ભાગ્યા છે તેને મોકલવા માંગતા હોય તો તેમનું આધાર કાર્ડ પણ તમારે સાથે છે તે આપવાનું રહેશે. હવે દોસ્તો આપ સૌને જણાવીએ કે પાક વાવેતરનો તલાટીનો દાખલો છે તે આપવાનો રહેશે. આ દાખલો તમને ક્યાંથી મળશે? તો તલાટી મંત્રી પાસેથી. દોસ્તો આમ તો આ દાખલો છે તે દર વર્ષે બદલાતો હોવાથી આ વર્ષનો નવો અને સ્પષ્ટ દાખલો છે તે ફરજિયાત આપવાનો રહેશે, જેમાં તમારા પાક અને વાવેતરના વિસ્તારની વિગતો આપવામાં આવેલી હોય છે. જેથી ગયા વર્ષનો દાખલો છે તે તમારો ચાલશે નહીં. ફરજિયાત ને ફરજિયાત તમારે તલાટી પાસેથી નવો અને આ વર્ષનો લેટેસ્ટ દાખલો છે તે કઢાવી લેવો. ત્યારબાદ દોસ્તો બેંક પાસબુક અથવા તો ચેકબુકની સ્પષ્ટ નકલ, જેમાં તમારા એકાઉન્ટ નંબર છે તે વ્યવસ્થિત દેખાતા હોય, તમારો આઈએફએસસી કોડ છે તે વ્યવસ્થિત દેખાતો હોય તે આપણે આપવાનું રહેશે. ખાતાધારકનું નામ યોગ્ય દેખાતું હોય અને શાખાનું નામ છે તે સ્પષ્ટ દેખાતું હોય તે તમારે આપવાનું રહેશે. બેંકની પાસબુક અથવા તો રદ કરેલો ચેક, બેમાંથી એક વસ્તુ તમે આપી શકો છો. ત્યારબાદ દોસ્તો આવે છે સક્રિય મોબાઈલ નંબર. જે તમારો મોબાઈલ નંબર હાલ ચાલુ હોય તે મોબાઈલ નંબર તમારે લખાવવાનો રહેશે અને સાથે સાથે આ નંબર પર તમે ખરીદી સંબંધિત તમામ એસએમએસ, જેમ કે કયા કેન્દ્ર પર કઈ તારીખે પાક લઈ જવાનો છે તે તમામ વિગતો તમને એસએમએસ દ્વારા તે મોબાઈલ નંબર પર મળશે. શક્ય હોય તો આપનો પોતાનો સક્રિય મોબાઈલ નંબર છે તે જ આપવો. એક મોબાઈલ નંબરથી વધુમાં વધુ પાંચ ખેડૂતોની નોંધણી થઈ શકશે. તો ખાસ માહિતી છે દોસ્તો કે ભાઈ તમે નોંધણી કરવા માંગતા હો તમારા ભાઈઓની ને વગેરેની, તમારા જ ખેતરની, તો તમારે એક મોબાઈલ નંબર છે તેના આધારે તમે પાંચ નોંધણી છે તે કરાવી શકો છો, તમારી પોતાની પણ અને બીજાની પણ. અને સાથે સાથે દોસ્તો અહીંયા જણાવવામાં આવેલું છે નોંધણી કરાવતી વખતે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો.
હવે દોસ્તો, કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે? તો આધાર કાર્ડ લિંક બેંક ખાતું, આધાર કાર્ડ છે તેની સાથે બેંક ખાતું છે તે લિંક હોવું જોઈએ. ભવિષ્યમાં પાકની ચૂકવણી સીધી તમારા આધાર લિંક બેંક ખાતામાં થઈ શકે છે જમા. જો તમારું આધાર કાર્ડ કોઈ ધિરાણ ખાતા સાથે લિંક હોય અને તમે તેમાં પેમેન્ટ ન ઈચ્છતા હો તો તમે એનપીસીઆઈ અથવા તો યુઆઈડીએઆઈ છે તે વેબસાઇટ પર જઈને કયું બેંક ખાતું છે તે આધાર કાર્ડ સાથે લિંક કરવું તે તમે બદલી શકો છો. બાયોમેટ્રિક પ્રમાણિકતા છે તેના વિશેની વાત કરીએ તો આ વર્ષે ખરીદી પ્રક્રિયા પીઓએસ મશીન દ્વારા આધાર લિંક ફિંગરપ્રિન્ટ વડે થશે. જો તમે તમારા નોમિનીના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટ ન કરાવ્યું હોય તો ખરીદી શરૂ થાય તે પહેલાં તમારે કરાવી લેવા વિનંતી છે. તો ખાસ માહિતી છે દોસ્તો આપ સૌ માટે કે આટલા બધા ચેન્જીસ છે તે આ વખતે મગફળીના ટેકાના ભાવની ખરીદીના નિયમ છે તેમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જે કોઈ પણ લોકો છે તેમણે આ વસ્તુ કરાવી નથી, આ કામગીરી કરાવી નથી, તો આ કામગીરી છે તે ફટાફટ ધોરણે કરાવી લેજો. તમારા ડોક્યુમેન્ટ છે તે અગાઉથી ભેગા કરાવી લેજો. સાથે સાથે તમારું બેંક એકાઉન્ટ છે તેમાં તમે આધાર કાર્ડ લિંક છે તે કરાવ્યું નથી બેંક સાથે, તો તે પણ ફરજિયાત કરાવી લેજો. અને સાથે સાથે આપ સૌને જણાવી દઈએ કે તમારા જે નોમિની છે તેનું પણ બાયોમેટ્રિક છે તે કરાવી લેજો, આધાર કાર્ડ છે તેને લિંક કરાવી લેજો તેની સાથે. તો ખાસ અને મહત્ત્વપૂર્ણ માહિતી છે દોસ્તો અહીંયા દર્શાવવામાં આવેલી છે અને તમામ ખેડૂતોને દર્શાવવામાં આવેલું છે દોસ્તો અહીં કે જે કોઈ પણ ખેડૂતો છે તેમને ખબર ન હોય તેને જણાવી દઈએ અમે કે નોંધણીની પ્રક્રિયા છે તે શરૂ થવાનો સમયગાળો છે તે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સવારે દસ ત્રીસ વાગ્યાથી શરૂ થઈ જશે અને નોંધણીની છેલ્લી તારીખ છે તે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. ખરીદી શરૂ થવાની સંભવિત તારીખ છે તે ઓક્ટોબર બે હજાર પચીસ છે અને ખરીદીનો સમયગાળો છે તે આશરે ત્રણ મહિના છે તે દર્શાવવામાં આવેલો છે. દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે અને તમે આ જે કામગીરી છે તે તમે વીસીઈ ઓપરેટર મારફત તમે કરાવી શકો છો અથવા તો ગમે તે ઓનલાઈન સાયબર કાફે હોય ત્યાં જઈને પણ તમે કરાવી શકો છો. દોસ્તો, આ હતી સંપૂર્ણ વિગત જે તમે ટેકાના ભાવે મગફળીની અરજી કરવાના નિયમો છે તેના વિશેની. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.